પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો તમારા ખાતામાં ક્યારે આવશે? અત્યારે ખેડૂતોના મનમાં આ એક જ પ્રશ્ન રહેલો છે અને એ પ્રશ્નનો જવાબ આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ, એટલે વિડીયોને શાંતિથી જોજો. અને મિત્રો, એ સિવાય ઘણી બધી બીજી માહિતી પણ આપણે મેળવવાના છીએ, જેમ કે વીસમો હપ્તો ક્યારે આવશે, પછી હપ્તો નથી મળતો તો તમારે શું કરવું, તમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું, તમારા ખાતાનું સ્ટેટસ તમે કેવી રીતે જાણી શકો. આ બધી માહિતી જો તમારે જાણવી છે તો આ વિડીયોમાં તમે જાણી શકશો. એટલે કે મિત્રો, વિડીયોની શરૂઆતથી લઈને અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut samachar યુટ્યુબ ચેનલમાં. હવે આપણે વધારે સમય ન બગાડતા આપણે આગળ વધીએ અને આ બે હજાર રૂપિયાના હપ્તાની એટલે કે પીએમ કિસાન યોજનાની બધી માહિતી મેળવીએ. સૌથી પહેલાં તો બેઝિક માહિતી આપણે મેળવી લઈએ કે ભાઈ પીએમ કિસાન યોજનાની વિગતો શું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના કરોડો ખેડૂતો માટે કેન્દ્રની સૌથી મોટી યોજના છે. આ યોજનાની શરૂઆત ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી કરવામાં આવી હતી. મિત્રો, આ યોજના હેઠળ દર ચાર મહિને બે હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે, એટલે કે એક વર્ષના ટોટલ ત્રણ સમાન હપ્તા. આમ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાયનો લાભ મળે છે અને જે ખેડૂતોના ખાતામાં સીધા પૈસા ટ્રાન્સફર થાય છે. હવે બે હજાર ઓગણીસથી લઈ અને અત્યાર સુધીમાં ટોટલ ઓગણીસ હપ્તા ખેડૂતોના ખાતામાં પડી ચૂક્યા છે, જે તમે પણ જાણો છો. એની રકમ કેટલી હતી તો કે નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં ઓગણીસમા હપ્તા માટે બાવીસ હજાર કરોડથી વધુની રકમ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. મિત્રો, આ તો થઈ બેઝિક ડિટેલ કે પીએમ કિસાન યોજના શું છે. હવે આપણે આગળ વધીએ અને અમુક કારણો છે, ઘણા બધા ક્વેશ્ચનો છે, તમારા ઘણા બધા પ્રશ્નો છે, કોમેન્ટમાં રોજે રોજ જોવા મળતા હોય છે. એટલે કે આપણે તમારા જે પ્રશ્નો છે એને અહીંયા વિડીયો થકી સોલ્વ કરવાની ટ્રાય કરીએ. તો કે ભાઈ, કયા કયા કારણોસર હપ્તા અટકી શકે છે? તો પહેલું તો ઈ કેવાયસીના કારણે તમારા હપ્તા છે તે અટકી શકે છે. બીજું, લેન્ડ વેરિફિકેશનમાં ભૂલ, એટલે કે જમીનની ચકાસણીમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો એના લીધે પણ તમારા હપ્તા છે તે અટકી શકે છે. બીજું, બેંક એકાઉન્ટના આધાર સાથે લિંક ન કરાવેલું. હજી પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે જેના આધાર કાર્ડ બેંક હારે લિંક નથી, જેના કારણે એના હપ્તા પણ બંધ થઈ ચૂક્યા છે. બેંકની વિગતોમાં કોઈ વિસંગતતા એટલે કે ભૂલો રહી ગઈ હોય તો એના કારણે પણ આ પ્રોબ્લેમ બની શકે છે. અરજી ફોર્મમાં નામ, શહેર, અકાઉન્ટ નંબર વગેરે જેવી કોઈ પણ ભૂલ તમારા હપ્તા છે તે અટકાવી શકે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવેલું ન હોય એમાં પણ આ હપ્તા બંધ થઈ શકે છે. આના ઉપર આપણે ડિટેલમાં વાત કરશું, કારણ કે જે નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એમાં ખેડૂત રજીસ્ટ્રેશન ઉપર બહુ મોટો ભાર મૂકવામાં આવ્યો છે. અને મિત્રો, હવે વીસમો હપ્તો ક્યારે આવશે એ આપણે આગળ જાણીશું. મિત્રો, ખાસ તો ઈ કેવાયસીના પ્રોબ્લેમ બહુ ઝાઝા ખેડૂતોના જોવા મળતા હોય છે અને એના કારણે એના હપ્તા બંધ થઈ જાય છે. ઘણી બધી વારસાઈ રીતે જે છે તે ઈ કેવાયસી આવતું હોય છે. દાખલા તરીકે દાદાના નામ ઉપર હોય અને પછી પપ્પાના નામ ઉપર આવે, દાદા એક્સપાયર થઈ જાય તો એવા કિસ્સામાં એનું ઈ કેવાયસી નથી થતું અને હપ્તા છે તે બંધ થઈ જતા હોય છે. તો આ બધા મુખ્ય કારણો છે. હવે હપ્તો નથી મળતો તો તમે શું કરી શકો છો? આ પણ પ્રશ્ન ઘણા ખેડૂતોને આવતા હોય છે. મિત્રો, આના માટે જો કોઈ સ્પેસિફિક કોઈ પ્રોસેસ અત્યાર પૂરતી તો નથી, પણ અમુક એના નંબર આપેલા છે, અમુક એમની આઈડી આપેલી છે, જેના ઉપર તમે સંપર્ક કરી અને ટ્રાય કરી શકો છો. મિત્રો, જો ખેડૂતોને શરૂઆતમાં હપ્તા મળતા હોય અને પછીથી મળવાના બંધ થઈ ગયા હોય તો તમે ખેડૂતો માટેની હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમે ઈમેલ દ્વારા અથવા તો ફોન દ્વારા વાત કરી શકો છો. ઈમેલ આઈડીની જો વાત કરીએ તો PM Kisan I C T at the rate G O V dot in આ આઈડી તમને અત્યારે અહીંયા દેખાય છે, આના ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આ સિવાયની હેલ્પલાઇન નંબરની જો વાત કરીએ તો પંદર બાવન એકસઠ આના ઉપર તમે કોલ કરી શકો છો અને તમારી બધી માહિતી મેળવી શકો છો. અથવા તો મિત્રો, અઢાર પંદર છવ્વીસ આ એક ટોલ ફ્રી નંબર છે, જે પીએમ કિસાન યોજનાના હપ્તાઓ માટે રિલીઝ કરવામાં આવેલ છે. મિત્રો, એમાં પણ તમે છે તમારી માહિતી મેળવી શકો છો. અથવા હજુ એક નંબર છે જીરો એકસો ત્રેવીસ આડત્રીસ દસ બાણું, આના ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો, જેમાંથી તમે તમારા ખાતાનું સ્ટેટસ જાણી શકો છો અને નવું રજિસ્ટ્રેશન પણ ત્યાંથી કરાવી શકો છો. એટલે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે ડિટેલ ત્યાંથી મેળવી શકશો. હવે આપણે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની વાત કરીએ, જે ખેડૂતોનો પ્રશ્ન છે, એનો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે તેના વિશે ડિટેલમાં વાત કરીએ. મિત્રો, વીસમા હપ્તા વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ હપ્તો અઢાર જુલાઈએ જારી થઈ શકે છે. ખરેખર આ દિવસે પીએમ નરેન્દ્ર મોદી બિહારના મોતીહારી જવાના છે, જ્યાં તેઓ રાજ્યના લોકોને ઘણી મોટી ભેટો આપશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન વીસમો હપ્તો પણ જાહેર થઈ શકે છે. જોકે સત્તાવાર માહિતીને હજુ રાહ જોવાઈ રહી છે. મિત્રો, આ હતી પીએમ કિસાનના વીસમા હપ્તાની બધી ડિટેલ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી આ વિડીયોમાં રહેલી છે. તો મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.